તો AMCના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને સંદેશ ન્યૂઝ સાથે સીધી વાતચીત કરી છે. દેવાંગ દાણી શેલામાં ભૂવો પડવા મામલે વાતચીત કરી છે. તેઓએ કહ્યું કે અહીં નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવા ડેવલપના કારણે આ ડ્રેનેજ લાઇન નાખવાનું ચાલુ છે, ડ્રેનેજના કારણે ભૂવો પડ્યો છે અને રોડનું પણ નવું બાંધકામ થયું છે.
દેવાંગભાઈ, શું કહેશો, અમદાવાદમાં માપનો જ વરસાદ છે, 5થી 6 ઇંચનો વરસાદ છે ને એમાં એક ટ્રક આખો અંદર જાય એટલો મોટો ભૂવો.
શેલા વિસ્તારની અંદર અવડાનો આ ડેવલપિંગ એરિયા છે. આજુબાજુ આપ જોશો તો અનેક સ્કીમો બની રહી છે. આ જે રહેનાર આવનાર લોકો છે તે લોકોને ડ્રેનેજ નેટવર્ક પૂરતું મળે, પાણીનું નર્મદાનું પાણી પૂરતું મળે એ માટેનું લાઈનો અત્યારે બિછાવવામાં આવી છે. અહીંયા આગળ શેલા ખાતે પુશિંગ દ્વારા ડ્રેનેજ લાઈન નાખવામાં આવતી હતી, ત્યાં આગળ સેટલમેન્ટના કારણે આ ભૂવો પડ્યો છે. અવડા દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને અહીં આગળ આપણે વાત કરીએ કે એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. 2 કે 3 કલાકમાં આ રોડ ફરી પાછો તૈયાર થઈ જશે અને આવનાર સમયગાળા દરમિયાન જો કોઈ કસૂર હશે તો એના પર આપણે વાત કરીએ કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન મુકેશ પરીખ સાથે જયંતિ ચૌધરી, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.